આપણે બીજું કહે. અને મેં આગળ તમને કહ્યું, યુવાનીમાં ધનનો સંચય થાય, પણ બીજું યુવાનીમાં ધર્મનો પણ સંચય યુવાનીમાં જ થાય. યુવાનીમાં જ ધર્મને સાધી શકાય. પછી કેમ પ્રહલાદ સાધી ગયા, પરમાત્માની પ્રાપ્તિ કરી ગયો. ધ્રુવ યૌવનમ ધન સંચય યૌવનમ ધર્મ સાધ્યમ. યુવાનીમાં જ ધર્મને સાધી શકાય. પછી ગઢપણ આવે પછી કે હવે ધ્યાનમાં બેસી અને સાધના નહીં થાય, કારણ કે શરીરમાં પીડા હશે ને તો એ આપણું મન ત્યાં જ પહોંચી જશે, અને મન ત્યાં પહોંચશે એટલે આપણે જે કંઈ જપ કરવા છે, સાધના કરવી છે, એ નહીં થઈ શકે. એટલે યુવાનીમાં જેટલું યુવાધન બચશે, જેટલું યુવાધન ધાર્મિકતાઓ વૃત્તિઓ તરફ આગળ વધશે, એટલો જ માણસ સત્સંગી અને સત્સંગી બનશે તો વિવેકી બનશે. જો રાષ્ટ્રની કંઈ પણ આપણને સેવા કરવી હોય તો કદાચ આપણે બીજી જગ્યાએ તો સેવા કરતા કરતા ન પહોંચી શકીએ, પણ રાષ્ટ્રની સેવામાં આપણે એક આહુતિ આપવી હોય તો યુવાધન બચાવવાની જરૂર છે. યુવાનો વ્યસનો અને ફેશનોમાં એટલા મસ્ત બની જાય છે કે જે આપણે રાષ્ટ્રને બહુ મોટું નુકસાન બને છે. કારણ કે યુવાની એ આ રાષ્ટ્રને યુવાનોની જરૂર છે. સ્વામી વિવેકાનંદ કહેતા, યુવાન ઉઠો, જાગો, દેહ પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. હું તો કાયમ કહું છું, કથાઓમાં કદાચ વડીલો આવે તો ભલે જરૂર આવે, સાંભળી શકે તો, પણ કથાઓમાં યુવાનો વધારે આવે. કથા સાંભળે યુવાનો, કારણ કે ઓલા વડીલોનો તો હવે અવસ્થા અને અવસ્થામાં કથા જ સાંભળવી જોઈએ, સત્સંગ કરવો જોઈએ, જપ તપ કરવા જોઈએ, પણ એ કરતા કરતા સામે હવે યુવાનોને પણ પ્રેરિત કરો કે જેથી કરીને આ રાષ્ટ્રની સેવા થઈ શકે. યુવા ધન બચશે તો રાષ્ટ્રની સેવા થશે. આ ભારત દેશ એ સનાતન ધર્મનો દેશ છે, આર્યોનો દેશ છે, અને એ સનાતન ધર્મને બચાવવા માટે યુવાનોનું ખાસ જરૂર છે. અહીં જે ભક્તિ યુવાન છે પણ જ્ઞાન વૈરાગ્ય દુબળા પડી ગયા છે, તો એને જાગૃત કરવા માટે નારદજીએ એ એને યુવાન કરવા માટે, સ્વસ્થ બનાવવા માટે પાછું શું કર્યું? તો કે સત્સંગ કર્યો.
આવા બધા પ્રમાણો જોઈએ તો ઘણા બધા ભાગવતજીમાંથી મળતા આવે છે. એટલે ભજન કરવું, જપ કરવો, તપ કરવું, જેટલું થઈ શકે યજ્ઞ કરવો, આ બધું કરવું જોઈએ. પણ આપણે બધું પાર્ટીઓ સાર્ટીઓ કરવામાં જ નવરા નથી થતા. જન્મદિવસ આવે, હું કાયમ બધી જગ્યાએ કહું છું, ફરી પાછો કહું, કારણ કે મને થોડુંક વધારે એ ડંખે છે. આવી આવી નાની નાની બાબતોમાં આપણે એકદમ પશ્ચિમી સંસ્કૃતિ તરફ આગળ વધતા જઈએ છીએ. જન્મદિવસ આવે તો આપણે શું કરીએ? છોકરાઓ જીદ કરે, અમને કેક લાવી દો, અને જન્મદિવસમાં આપણે કેક મૂકીએ અને કેક ઉપર આપણે મીણબત્તીઓ લગાડીએ. કરીએ છીએ ને આવું બધું? કાંઈક તો હાક ના કયો, હા, એટલે મને ખબર પડે કે દૂધ દોડામાં જાય છે કે બહાર જાય છે. જન્મદિવસ આવે એટલે આપણે એકદમ બધા ભેગા થઈને કેક અને એની ઉપર આપણે મીણબત્તીઓ મૂકીએ અને પછી મીણબત્તીઓ આપણે ચાલુ કરીએ અને પછી આપણે શું કરીએ? લ્યો, બધા અનુભવી છીએ કેમ? જન્મદિવસ આવે એટલે આપણે કેક મૂકી મીણબત્તીઓ ઉપર મૂકીએ અને મીણબત્તી લગાડી, મીણબત્તી સ્ટાર્ટ ચાલુ થાય અને પછી આપણે બધાએ તાળીઓ વગાડીએ અને પેલાને ફૂંક મારીએ. આપણી સનાતન સંસ્કૃતિ નથી કે આપણે દીપને કોઈ દિવસ ઓલવવાની કે બુઝાવવાની સંસ્કૃતિ આપણી નથી. આપણી સંસ્કૃતિ તો જ્યોતને જલાવવાની સંસ્કૃતિ છે, જ્યોત પ્રગટાવવાની સંસ્કૃતિ છે. આપણે જ્યોત પ્રગટાવીએ છીએ. જન્મદિવસ આવે ત્યારે આ મેં સાહેબ આગળ એક કથામાં કીધું, ત્યાં પહેલી જ પ્રારંભ કરી દીધો. જન્મદિવસના દિવસે આપણે કોઈક મંદિરમાં જઈને દીપ પ્રજ્વલિત કરી આવીએ. આ કામ કરવાની જરૂર છે. દીપને બુઝાવવાની એ આપણી સંસ્કૃતિ નથી. આપણી સંસ્કૃતિ શું છે? આપણી સંસ્કૃતિ જ્યોતને પ્રગટાવવાની છે. આપણે દીવો પ્રગટાવીએ છીએ, આપણે દીવો બંધ નથી કરતા. આવી જે સંસ્કૃતિઓ આપણે ટકાવવા માટે આ દીપ ઓલવવાની અને કેક કેક એ આપણી સંસ્કૃતિ છે. જરૂર છોકરાઓને અત્યારે નવું જનરેશન છે એને વધારે બધાને ઓલું થતું હોય, પણ જરૂર તમે જે કરતા હોય કરતા રહેજો. હું કોઈને સલાહ સૂચન દેવા નથી આવ્યો, જે કંઈ કરતા હો, પણ એક વસ્તુનું ધ્યાન રાખજો કે આપણે સનાતન ધર્મને ક્યાંક નુકસાન ન થઈ જાય, આનું ધ્યાન રાખજો.
પણ ઉપર મીણબત્તીઓ રાખીને મીણબત્તીઓ આપણે ફૂંકો મારી, આપણે અગરબત્તી પ્રગટાવીએ ને તોય ઓલાને હાથથી આમ કરતા હોય, ફૂંક નથી મારતા. તો આપણે દીવાને આવી રીતે, અગ્નિને આવી રીતે ફૂંક ન મરાય. આપણી સંસ્કૃતિ નથી. આપણી સંસ્કૃતિ દીપ પ્રજ્વલ. અને કદાચ જન્મ દિવસે આપણે મોટો ઉત્સવ મનાવવો હોય ને, આમ તો જોકે સાધુઓ તો નિર્વાણ દિવસનો ઉત્સવ મનાવે છે. સાધુઓ તો નિર્વાણ દિવસ મનાવે છે. આપણે નથી માનતા કે આજે આ ગુરુજીની તિથિ છે, આજે ફલાણા મહાત્માજીની તિથિ, નિર્વાણ તિથિ મનાવીએ છીએ, જન્મતિથિ નથી મનાવતા. એ દિવસ તો આપણે એવું માનવું જોઈએ કે આપણા આટલા વર્ષો ઓછા થયા. જીવનમાં પરમાત્માએ જે શરીર આપ્યું છે અને એ શરીર જ્યારે આપણને મળ્યું છે તો એટલો સમય આપણો, એટલો વર્ષો ઓછા થયા, એનું તો દુઃખ હોવું જોઈએ. એની જગ્યાએ આપણે તાળીઓ વગાડીને પાર્ટીઓ કરીએ. જરૂર આપ બધા, અને કદાચ એવું કરવું જ છે તો એનો હજી વિકલ્પ છે આપણી પાસે. કદાચ બધાને સાથે સમૂહમાં ભેગા થઈ અને સત્સંગ કરો, સમૂહમાં ભેગા થઈ યજ્ઞ કરો. આ જન્મદિવસની ફળશ્રુતિ છે. કદાચ કાંઈ નહીં તો જો સૌંદર્યનું આપણે રક્ષણ કરવું છે તો ક્યાંક બે જન્મ દિવસે એટલા વૃક્ષો વાવો. પચાસ વર્ષના થયા તો પચાસ વૃક્ષો વાવો. આ પચાસ મીણબત્તી ઓલવવાથી કાંઈ નહીં થાય. આવું કરવાની જરૂર છે. એટલે આ હું કોઈને આગ્રહપૂર્વક એવું નથી કહેતો, પણ સમજવાની જરૂર છે. બાપ, વિવેક ન ચૂકી જવાય એનું ધ્યાન રાખજો.